માડી ચિંતા વિઘ્ન વિનાશિની અને માડી કમલાસને હંસકલ વિતહતી હંસવાહિની, ઓ માડી દુર્ગા, તું અમને દેવું સુમન. દુઃખહરણી મા તું કુળદેવી, કરણી કરને સહાય. જાહલ જગમાં મા જગદંબા તું તો જોગણી, એ મારી મા તું પ્રગટ પીઠડિયા. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે પ્રપાહિ પ્રપાહિ ગતિ તત્વમ ગતિ તત્વમ ત્વમેકા ભવાની. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતત નમઃ. નમો નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતાઃ પ્રણતાઃ સ્મતામ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે.
નારાયણી હવે જે બુકમાં આનંદ ગરબો છે, એ આનંદ ગરબો આપણે બધાએ બોલવાનો છે. અને અરુણાબેન, ભૂમિબેન, કદાચ તમને ખબર નહીં હોય, પણ આ ગામમાં પણ બહેનો માતાઓ બહુ સરસ આનંદ ગરબો કરે છે. એક બે વખત મને પણ એમાં લાભ આપ્યો તો મને જેવું તેવું યાદ છે. તો હા, જેવું તેવું, કારણ બદામો ઓછી ખાધેલી એટલે. તો એટલે આ ગામમાં પણ બહેનોનો આનંદ ગરબો છે, એટલે બધાને મોટા ભાગે આવડતું જ હશે આનંદ ગરબો. એટલે બધા બહેનો માતાઓ પણ 118 લીટીનો જે આનંદ ગરબો છે, વલ્લભ ભટ્ટ રચિત, એ આનંદ ગરબો બધાએ બોલવાનો છે. અને 29 તારીખે જે અમાસ છે, મૌની અમાસ, એનું ઘણું મહત્વ છે. એ પણ જો મને યાદ આવશે તો બે પાંચ લીટી એ મૌની અમાસ વિશે પણ તમને કહેવામાં આવશે. ભલે અરુણાબેને ના કહું, પણ કહેવામાં આવશે. બોલો શ્રી બહુચર
માતની જય.
આઈ આજ મને આનંદ વાદ્યો અતિ ઘણો માં, ગાવા ગરબા બહુચર માત તણો.
સ્વર્ગ મૃત્યુ પાતાળ વાસ સકળ તારો માં, આળ કરી કંકાળ કર જાલો મારો.
તો તણા મુખ તાણ તો તોય કહે માં અર્પણ માતે અણ નીચ માતા પણ લે માં.
કહિતવ્ય અપતવ્ય નહીં કાહી જાણું માં, કવિ કહાવા મન મિથ્યાયાણું.
માં કુળજ કુપાત્ર કુશીલ કર્મ કર્મ ભર્યો માં મૂરખ માણ મેલ રસ રટવા વિચર્યો માં. મૂઢ પ્રમાણે માણ મણ મિથ્યા માપી માં કોણ લય ઉદ્ભાંત વિશ્વ રહ્યા વ્યાપી માં. પરાક્રમ પ્રૌઢ પ્રચંડ પ્રબળ ન ફળ પીછો માં પૂરણ પ્રગટ અખંડ યજ્ઞ તમોએ છો માં.
છે પાત્ર એકલ કરિયાણું માં, પામું નહીં પલમાં મન જાણું નાણું.
માં રચનાયો હજાર તે રટ ક્યાર્યો માં ઈસે અંશ લગાર લય મન મત માર્યો માં.
માર્કંડ મુનિ રાય મુખમાં ચંપા માં, જૈમિની ઋષિ જે ભાઈ પુર અંતર રાખ્યો.
અણગણ ગુણ ગતિ ગોત કરો ન્યારો માં માત જાગતી જોત જડબડતો મારો માં.
તૃણવત ગુણ ગાય કૌ મંડળ કુંડળમાં ભરવા બુદ્ધિ બિહાર ગોદામાં ઉંડળ.
માં પાદન મારી શીશ કૌ પેલું ગાડું માં માતન દરસો રેસ ચોખોલો કાળો.
આદ્ય નિરંજન એક અલખ અકળ રાણી માં, તુજથી અવર અનેક વિસ્તરતા જાણી.
માં શક્તિ સરજવા શ્રેષ્ઠ શ્રેષ્ઠ સભાવ સંગમાં કિંચિત કરુણા દોષ કૃત કોટી કલ્પમાં.
માતંગી મન મુક્ત રમવા મન કીધું માં, જોવા જુગતા જો રચિયા 14 ભુવન.
નીર ગગન ભૂતેજ સેજ કરી નિર્મ્યા મારુત વસ જે જે બાળ કરી ભર્યા.
દક્ષિણ ધરતી દે ત્રણ કરી પેદામાં.